ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામમાં તો કેટલાય વીરો થયા, પણ આજે આપણે વાત કરીશું એક એવા યુવાનની જેમણે માત્ર 23 વર્ષની નાની ઉંમરે પોતાના વિચારો, પોતાની હિંમત અને બલિદાનથી આખા દેશને હચમચાવી દીધો હતો. જી હા, આપણે વાત કરી રહ્યા છીએ શહીદ ભગતસિંહની અને સમજવાની કોશિશ કરીશું એમના જીવન અને એમની ક્રાંતિકારી વિચારધારાને. આ એક વાક્ય જ ભગતસિંહની આખી ઓળખ આપી દે છે. એ માત્ર એક સ્વાતંત્ર્ય સેનાની નહોતા, એ તો ખુદ એક વિચારધારા હતા. એક એવી વિચારધારા જેણે આખા દેશની ચેતનાને જગાડવાનું કામ કર્યું. પણ સવાલ એ છે કે આટલી મોટી ક્રાંતિની જ્વાળા એમના મનમાં પ્રગટી ક્યાંથી? તો ચાલો એમના બાળપણમાં પાછા ફરીએ અને એ ઘટનાને સમજીએ જેણે એમના જીવનની દિશા જ બદલી નાખી. 28 સપ્ટેમ્બર 1907, પંજાબના બંગા ગામમાં એમનો જન્મ થયો અને પરિવાર પણ એવો કે જે પહેલેથી જ આઝાદીની લડતમાં સક્રિય હતો, એટલે દેશભક્તિ તો લોહીમાં જ હતી. પણ એમના જીવનમાં જે સૌથી મોટો વળાંક આવ્યો એ હતો 1919માં થયેલો જલિયાવાલા બાગનો નરસંહાર. અને અહીં જે વાત ખરેખર હચમચિયાવી દે તેવી છે તે છે એમની ઉંમર. જ્યારે જલિયાવાલા બાગનો હત્યાકાંડ થયો ત્યારે ભગતસિંહની ઉંમર હતી માત્ર 12 વર્ષ. વિચારો, ફક્ત 12 વર્ષના એક બાળકના મન પર એ ભયાનક દ્રશ્યોની કેટલી ઊંડી અસર થઈ હશે. એ જ દિવસથી એમના જીવનનો માર્ગ નક્કી થઈ ગયો હતો. તો બસ, આ ઘટના પછી ભગતસિંહે ક્રાંતિનો રસ્તો પસંદ કર્યો. પણ એક વાત સમજવા જેવી છે. એમનો રસ્તો માત્ર બંદૂક અને બોમ્બનો ન હતો, એનાથી પણ વધારે એ બુદ્ધિ અને વિચારોનો માર્ગ હતો. તેઓ જોડાયા હિન્દુસ્તાન સોશિયલિસ્ટ રિપબ્લિકન એસોસિએશન સાથે અને અહીં એમની વિચારધારા એકદમ સ્પષ્ટ થઈ. જો, એમના માટે ક્રાંતિનો મતલબ અંગ્રેજોને મારીને ભગાડવાનો જ નહોતો. ના, એમના માટે ક્રાંતિ એટલે સમાજમાં એક એવો બદલાવ લાવવો જ્યાં કોઈ શોષણ ના હોય, કોઈ અન્યાય ના હોય. અને આ બદલાવ હથિયારથી નહીં, પણ લોકોના વિચારો બદલીને લાવવાનો હતો.
તો ચાલો હવે એ ઘટના પર આવીએ જેણે ભગતસિંહના અવાજને, એમના સંદેશને આખા દેશમાં ફેલાવી દીધો. આ કોઈ અચાનક થયેલો બનાવ નહોતો, આ એક પાક્કી યોજના હતી જેનો એક જ હેતુ હતો, બ્રિટિશ સરકારના બહેરા કાનો સુધી પોતાનો અવાજ પહોંચાડવો.
સમય હતો 1929નો અને જગ્યા હતી દિલ્હીની સેન્ટ્રલ એસેમ્બલી. ભગતસિંહ અને એમના સાથી બટુકેશ્વર દત્ત એક ખાસ મિશન સાથે ત્યાં પહોંચ્યા. એમની યોજના કેટલી ચોક્કસ હતી એ જુઓ. પહેલું, એસેમ્બલીમાં બોમ્બ ફેંક્યો, પણ ક્યાં? ખાલી જગ્યા પર, જેથી કોઈને સહેજ પણ ઈજા ન થાય. બીજું, કોઈને નુકસાન પહોંચાડવાનો ઈરાદો જ નહોતો. અને ત્રીજું અને સૌથી અગત્યનું, તેઓ ત્યાંથી ભાગ્યા નહીં, તેમણે જાતે જ પોતાની ધરપકડ કરાવી. કેમ? કારણ કે અસલી મકસદ તો હવે શરૂ થવાનો હતો, કોર્ટની કાર્યવાહીને એક મંચ બનાવીને પોતાના વિચારો કરોડો લોકો સુધી પહોંચાડવાનો.
અને ત્યાં જ એ નારો ગુંજ્યો જે આજે પણ આપણા રૂંવાડા ઊભા કરી દે છે: ઇન્કલાબ જિંદાબાદ. આ ખાલી એક નારો નહોતો, આ એમની આખી ફિલોસોફી હતી, જેનો અર્થ છે ક્રાંતિ અમર રહો. કઈ ક્રાંતિ? વિચારોની ક્રાંતિ.
હવે આપણે એમના જીવનના અંતિમ અને સૌથી ગૌરવશાળી પડાવ પર આવીએ છીએ, એમની શહીદી અને એ અમર વારસો જે તેઓ આપણા માટે છોડી ગયા છે. 23 માર્ચ 1931, આ એ તારીખ છે જે ઇતિહાસના પાનામાં અમર થઈ ગઈ. ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવ, આ ત્રણેય વીરોએ હસતા મોઢે દેશ માટે ફાંસીનો માંચડો સ્વીકારી લીધો. એમના ચહેરા પર ડરનું નામો નિશાન નહોતું, હતો તો બસ ગર્વ અને દેશ માટે બધું જ કુરબાન કરી દેવાનો સંતોષ.
અને આ બલિદાનની મહાનતા ત્યારે સમજાય છે જ્યારે આપણે એમની ઉંમર જોઈએ છીએ. શહીદી વખતે ભગતસિંહની ઉંમર હતી માત્ર 23 વર્ષ. આટલી નાની વયે દેશ માટે આવું સમર્પણ, એ જ એમને મહાનાયક બનાવે છે.
તો ભગતસિંહનો વારસો શું છે? તેઓ માત્ર એક શહીદ નથી, તેઓ એક ઊંડા વિચારક હતા. એની સાથે જ એ હિંમતનું બીજું નામ હતા. તેઓ એક એવા ભારતનું સપનું જોતા હતા જે ધર્મનિરપેક્ષ અને સમાજવાદી હોય, જ્યાં કોઈ કોઈનું શોષણ ન કરે. અને સૌથી મોટી વાત, તેઓ આજે પણ દેશના યુવાનો માટે પ્રેરણાનો સૌથી મોટો સ્ત્રોત છે.
અંતમાં એક સવાલ સાથે આ વાત પૂરી કરીએ. આજના સમયમાં આપણી આસપાસ જે દુનિયા છે, જે પડકારો છે, ત્યાં ભગતસિંહના સમાનતા, ન્યાય અને વૈચારિક ક્રાંતિના વિચારોનું શું સ્થાન છે? આ પ્રશ્નો પર વિચાર કરવો ખૂબ જ જરૂરી છે.